નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓન્કોવિને નિકોલમાં નવા સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું, કેન્સર કેરની પહોંચનો વિસ્તાર કર્યો. કેન્સર સારવાર અને રક્ત રોગ વ્યવસ્થાપનમાં Gujarat ની અગ્રણી સંસ્થાઓમાંની એક ઓન્કોવિન કેન્સર સેન્ટરે રવિવારે નિકોલમાં તેના નવા સેન્ટરના ઉદ્ઘાટન સાથે એક મુખ્ય સીમાચિહ્નરૂપ સિદ્ધિ મેળવી. આ વિસ્તરણ ઓન્કોવિનના અમદાવાદમાં વિશ્વ કક્ષાની કેન્સર સારવાર સુલભ બનાવવાના મિશનનો એક ભાગ છે, જ્યાં તે પહેલાથી જ પાલડી અને નવા વાડજમાં સેન્ટર્સનું સંચાલન કરે છે. નિકોલ ખાતેનું નવું સેન્ટર નોંધપાત્ર રીતે મોટી જગ્યા, અત્યાધુનિક માળખાગત સુવિધાઓ અને અદ્યતન તબીબી ટેકનોલોજી ધરાવે છે. આ પ્રસંગનું મુખ્ય આકર્ષણ ઓન્કોવિન જુનિયર્સનું લોન્ચિંગ હતું, જે પેડિયાટ્રિક હેમેટોલોજી અને ઓન્કોલોજી માટે સમર્પિત એક વિશિષ્ટ યુનિટ છે. અમદાવાદમાં આ અનોખી સુવિધા રક્ત વિકૃતિઓ અને કેન્સર સામે ઝઝૂમી રહેલા બાળકોની વિશેષ સારવાર અને સર્વાંગી સંભાળ પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
મારું નામ ડોક્ટર હિતેશ કટવાણી છે. ઓન્કોવિન કેન્સર સેન્ટર અમદાવાદમાં હું કન્સલ્ટન્ટ મેડિકલ ઓન્કોલોજીસ્ટ તથા કો ફાઉન્ડર તરીકે ફરજ બજાવું છું. ઓન્કોવિન કેન્સર સેન્ટરની ત્રણ બ્રાન્ચીસ છે, પાલડી, વાડજ અને પેલ- અ, જે નરોડા બ્રાન્ચ હતી હવે નિકોલ શિફ્ટ કરી છે. Twenty five bedded dedicated cancer center છે, જેમાં cancer related chemotherapy, targeted therapy, immunotherapy, bone marrow aspiration biopsy, બાળકોના કેન્સર અને બ્લડના બધા રોગોની ટ્રીટમેન્ટ થઈ શકે છે. Even we can plan for bone marrow transplant and guidance for CAR T cell and bone marrow therapy is also given here.
જાહેરાતો તો કેવા પ્રકારના લોકોને સમજવા માટેના પ્રયાસો કરી રહી છે?
રાઈટ, આજે જ અમે રેલી ઓફ હોપ એક પ્લાન કરી છે, જેમાં બાઇકર્સ એસોસિએશન, ફીવર એફએમ અને ઓન્કોવિન કેન્સર સેન્ટરે મળીને ઓન્કોવિન અને બાઇકર્સ કેન્સરથી બચવા માટે lifestyle modifications very are very important. Lifestyle modification એટલે આપણે જીવનશૈલીમાં ફેરફાર કરીએ, મોટાપાથી બચીએ, જંક ફૂડ અવોઇડ કરીએ, વ્યસનથી વ્યસન મુક્ત રહીએ અને હેલ્ધી લાઈફ અપનાવીએ તો મોટાભાગના કેન્સરથી આપણે બચી શકીએ છીએ.